કૃષ્ણ કનૈયા લાલ કી, ગણપતિ દાદાની જય, ભૈરવનાથ મહારાજ કી જય.
ચાલુ. આ જમાનામાં વહુરો આગળ પાણી પીવું ઘણું કાઠું. વહુરો પાસે પાણી માગવું એ કાઠું પડે, પણ આપણે આઈડિયાથી પાણી માગવાનું. કેવું કરવાનું ખબર? વહુ બેટા પાણી લાવજે. એટલે વહુ પહેલાં તો શું કહે છે? નવરો બેઠો કહેજો હોય કોમનો પાર નહીં, અને પાણી લાવજો. વર આલીએ છીએ, હજી ઘણું કોમ બાકી છે. પછી વહુ પાણી લાવતો નહીં. આવું કંઈ અમનું કોઈ સીધા લાકડે સીધો થઈ એવો નહીં, પણ મને એ કંઈ આઈડિયા કરવા દે. મોબાઈલ લઈને આવું તો બેઠો સરસ મોતો ઊભી. બસ કઈ વકીલ સાહેબ ફોન તો લગાવ્યો નતો. બહુ બેઠો બેઠો હોભળી રહ્યો, કઈ કોકનું ફોન લગાવ્યો. કઈ વકીલ સાહેબ, પહેલાં તમને જે વાત કરી હતી ખબર હે? કઈ ના. કઈ કોઈ મને ધ્યાનમાં નહીં. કઈ હા, કઈ હું યાદ કહું એ હોભળી રહ્યો. આ ઘર રહ્યું ને એ મારા વહુના ખાતા કરવાનું, અને આ જમીન રહી ને એ મારા છોકરાને ખાતા કરવાની. બરોબર ધ્યાનમાં વાત લેજો. અને ક્યારે કરશો એ બધું? હવે મારાથી આ બધું શું આ બધું ભમરોળ ફેવરાય. આ વહુને છોકરાને ખાતા કરી આપું ને બેઠું એટલે વહુની આઈડિયા થઈ ગયો કે મારે કોઈ મારે આવું મારા ઘરના મારા નામ ઘર કરી આલે અને એમના નામ જમીન થાય. એટલે મને તો લોટો પાણી લઈને હપ લઈને જવા દે. કઈ બા મમ્મી થોડું કોમ હતું ને એટલે વાર લાગી કે પાણી ભરીને આવતો. એટલે મમ્મી પાણી પીવું હોય? એટલે કે ના, નહીં પીવું. કે લો પણ થોડી વાર લાગી એટલે કે હું કોમ કરતી હતી. પણ પાણી આપ્યું. કે મમ્મી ખાવાનું શું બનાવું? કે તમારે જે ઈચ્છા હોય બનાવો. કે ના ના, તમે કોઈ બનાવો. કે આ જવડા પાટા ગાડી હેડી છે. કે મને સારું થોડું કહેવા દે. કે તમે જે સારું ભાવે એ બનાવી બટા. એટલે કે પણ તમે કોણ? કે મને તો અત્યારે હાલ જે તમે શીરો ને એવું બધું ભાવે, પણ તમે નવી આઈટમો જે બનાવો બનાવો તો હું તો ખાઈ લઉં. કે હાર મમ્મી, આ તમારો છોકરો આવે ને એટલે પૂછીને હું બનાવું. એટલે કે હાર. કે જુઓ, કઈ એક દાડા ચો સીધો લાઈનમાં પાટા ઉપર આવી ગયો ને કે આમ પાણીએ પાતો નતો, ખાવાનું તો એક કર્યું, પણ પાણીએ પાવાની જરૂર આપણે માગીએ એટલે કે નવરો બેઠો થઈને પાણી માગે, નવરો બેઠો એટલે ખાવાનું માગે, બેઠો બેઠો ખેલ કરે. અને આ જો જમીન ઘર ખાતર થવાનું નામ આવ્યું એટલે જો પાણી લઈને આવ્યો, જો ખાવાનું પૂછવા આવ્યો. હું છોકરાને ધૂળ તારા નામ હું કરી આલું કે ખા ખા કે બધું ખાઈને મારે છોડી નામ નહીં કરું તો તને લખીને આપું. આ પાણી પાતો જોર આવે અને આ અત્યારે તું મારા ખાતર ખાવું હોય ઉભરે હું કરી આલું કે તાર ખાતો. કે મમ્મી વકીલને કીધું કે હો વકીલ આવવાના બે ચાર દાડ છે હો બેટા. અને બધું એ તો કંઈ મારે જવાનું કામ, કંઈ તમારે બધાને શું કામ હતું? મારે તમારે બેના ખાતર કરવાનું હતું, મેં તો કરી દઉં, તમારે બધી ચિંતા કરવાની નહીં.
ઘર તારા નામ કરો અને જમીન કે છોકરાના નામ કરો. કે હાર મમ્મી, જે કામ કરો ને એ પાકું કરજો. તો બેટા, વકીલ તો બધું પાકું જ કરે કે આપણે તો પાકું કરવાની જરૂર, પૈસા આલીએ એટલે બધું પાકું. પણ બેટા, બધું હાચવી શકશો તમે? કે ના ના મમ્મી, તમે અત્યાર સુધી હાચવીને અમે નહીં હાચવીએ? હાર કે તાર બેટા હો, કાલ જ તમારું નામ કરી દો. એટલે જો આ વહુરાનું પાણી પીવું હોય ને તો મેઠું મેઠું બોલજો અને પછી હાચવીને કામ કરાવજો અને આવી રીતના કરજો એટલે વહુ તમને પાણી પાશે.
કૃષ્ણ કનૈયા લાલ કી.